એ આગળ બધાથી ફોપર નીકળશે. બેન ને જો ઊભા ટાઈટ ને ઠરે. અત્યારમાં કોઈ પાણી પીતું છે આવી ટાઈટનું તોય પીવે.
હજી મને તો સૌ સૌ થાય. ઓવડું મોટું કા.
હા, રોટલા તારે જ કરવાના છે.
તો કાયમ હાજમાં આવે ને મારે જ કરવાના વળી. સવારમાં હું કરું ખબર છે? આ તમારે કરવા પડે તે એ તમારે રોટલા કરવાના છે.
રોવા મળી કે સાંધી જા, સાંધી જા.
હા, ભરે રોવું તો રોવે ને ઘેરે જાવ ઘેરે જાય ને બેહું તો બેહે, પણ રોટલા એને કરવાના.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને અત્યારમાં જો મસ્ત મસ્ત દિવસ ઉગી ગયો હોય ને ભાઈ, એટલો દિવસ ઉગી ગયો તોય તે હે ને નહીં અમે તાપીએ જઈ રમા આમ ન હોય.
તાપવું પડે નકર
શું થાય? આમ જોતા હાથમાં કેટલી તો પટ્ટી મારી, આમ દેખાડો તો હાથ દેખાડો તો તમારો. આમ તો આમ કપા વીરે અને સોની આમ તો
હવે મારે બાકી છે.
ઓછો કપા વીણો.
કપા વીણવા તો આવેલા છે.
હા, તો ભાઈ હે ને અત્યારે જો હંધે કપા વીણવા મીડ્યા હે ને, અડધા તાપે હે ને અડધા કપા વીણે હે. એમાં અમારે આ ભરતભાઈ તો હે ને ક્યારેક જ વિડીયોમાં આવે કા ભરતભાઈ? હે તાજ નેવાદી ભાઈ, તો હવે તાપવા જાઓ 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 ભાઈ, કપા વીણ વીણ આપણે ને વીણો હોય એટલો બધો તાપી લો, તાપી લો, હાલો. હા એમ ભાઈ, તો બધા કપા વીણ મીડા હે રગાભાઈ ની કા રગાભાઈ? હા, અત્યારમાં ટાઈટ ના ભાઈ બધા વીણવા મીડા ભાઈ. તો એવું બધું છે, કારણ કે ભરતભાઈ ને દાદાભાઈ કે વીડિયો ન આવવાનું હોય, કારણ કે એ હે કે આ પૂછું હોય. જો ભાઈ વી આમ તો તાપવા અત્યારે ઘડીક વાર હે એ આગળ બધાથી ફોપર નીકળશે.
અમારે તો સાહ પીડે હમણાં. અમારે સાહ બધે વાહે છે, બધા હવે કેટલા પૂગી ગયા.
હા હા હા, એ આગળ આગળ થોડીક વાર રહીને હું પછી પાછો વીડિયો શરૂ કરીને તો હું તમને બતાવી વળી કાં હે એમ.
પાછા કે લાટ કપા વીણીએ.
એ ખાલી સાત અહીં હે ને સોનો રાખેલો છે.
બધા કરતા કપા અમે જ વીણીએ.
તો હું આગળ હું ખાલા પાડેલા છે, સોનો રાખેલો છે.
ખાલા નહીં, આગળ તો કાં નીકળે એમ. બેન ને જો ઊભા ટાઈટ ને ઠરે.
અહીંયા જ છે, છે.
તો ભાઈ હવે તો બાપાની બધા વીણવા મીડા છે, રઘુભાઈની બધા તાપી તાપીની વીએ જા. હવે આપણે જે ઘડીક વાર તાપીને પછી પાછા વીયા જાય કપા વીણવા. તો ફેમિલી અમે અહીંયા તાપતા હા અને અમારે અવિનાશભાઈ આવી જશે. ઠરી ગયા ટાઈટ ના, ઠરી ગયા ભાઈ, ઠરી ગયા. અહીંયા તો એક બુટી ઠરી ગઈ, ઠરી ગઈ, ઠરી ગયો, દેખો ઠરી ગયો. હે ઠરી ગયો હે. જો અત્યારે કોટ બોટ પહેરાવીને ભાઈને લેતા આવ્યા. કોટ આખો દી કાઢવાનો જ નહીં અમારા અવિનાશભાઈને. અને મમ્મી તો પાણી પીવે અત્યારમાં, ટાઈટનું પાણી પીવે. તો બાઈ તો લાવે ઠરી જા. તો બા ઠરી જા બા, ટાઈટ ભાઈ. હા હા, જો આમ જો પાણી પાણી અત્યારમાં કોઈ પાણી પીતું છે આવી ટાઈટનું તોય પીવે.
ઠરી ગયા હાવ. ટાઢ હોય હો તો પી લેવું.
હા હા હા, એ જો બાય તાપા મીરા કબા હાવ ઠરી જાય ને.
ઠરી ગયા ભાઈ હાવ. તો હવાર ગલાસ ગલાસ.
હમ હું ઠરી ગયો, હું ઠરી ગયો. હવે ભાઈ વીણો હવે રહી કપા. તો ફેમિલી મસ્ત મજાનો ચા આવી ગયો છે ગરમા ગરમ, અને બધા જો ચા પીવા મીડા છે. અને થઈ જા
કીધું કે મેં કાન સહાય છે ને તે ખાવાની એમ.
હા હા, તે હાટુ તમે વધારે બનાવ્યા એમ કે નહીં?
એટલે બધું બનાવ્યા.
હા, સા આવે તેવા ખાવા હાટુ થઈને. જો ભાઈ, આજના ભૈજા હે તો તારે સા ને ભૈજા ને એવું નાસ્તો કરી લઈ મસ્ત મસ્ત. જો ભાઈ, ગરમા ગરમ ભૈજા તો નહીં હોય, તારે ઠંડા ઠંડા ભૈજા હે.
ગરમા ગરમ સાસ ને.
હા, સા હે ગરમા ગરમ હો. હું
ઠરી ગયેલા હોય ને તારમાં મજા આવે ખાવાની.
હા, ઠરી ગયેલા હોય. હા, ખાવા મળો ખાવા મળો.
અત્યારે
મને બહુ ભાવે જ નહીં, હું ભૈજા તાર ન ખાઉં. હું તો મારે અત્યારે ખાલી ચા પીવાનો નથી, ચા પી લો. હું મૂકી તો નથી, ખાઈ લઈ.
નાસ્તો છે પણ હારો ધંધો.
હા, નાસ્તો ભાઈ કાયમ લાવીએ, નાસ્તો તો હે જ પણ આ થઈ જાય છે, તો હવે આપણે નાસ્તો કરી લઈએ. તો ફેમિલી ચા પીને પછી પાછા આવે છે કપા વીણવા આવે. તો આપણો કાપો અહીંયા પીડો છે અને કપા ભાઈ છે બહુ મસ્ત. જોવો તમે બધા કેટલો જોરદાર કપા છે. રઘુની તો બધા વીણવા પીડા છે આમ તો. હા, ધબધબાટી બોલાવ રાખો લો. હા, પણ વજન નથી. હા, બેન ને બધા મને આ છે ને મમતી આવેલા છે.
પૈસા નાથ છે ને તી વાકું ને વળાતું.
અરે હા, આ મમતી આવ્યા આ બાજુ કા મમતી?
તો કારક ખાવું જોઈએ ને.
હા હા, ના હેડે હે કે વીણવાનું બહુ ફાવતો નતો કે તે અહીંયા આવડે ને વીણવા તો લાટ વીણી લો એમ, વીણી લ્યો તે.
મૂંગા મૂંગા હારું ન લાગે.
હા, એવું હતું. ત્યાં જો ભાઈ બધા વીવા છે વીણવા આવે, પાછા સા પાણી પીને ભૈજા બૈજા ખાય, તો હવે પાછા હે ને આપણે કપા વીણવા મળીએ. તો ફેમિલી બપોર થઈ ગયા છે ને બેસી જશે જમવા. વાયલોલનું શાક છે અને હારવાર રીંગણા બટાટાનું મસ્ત મજાનું જમવાનું છે બધું. રમેશને એમ શરૂ કરી દીધું. રમેશ
હજી ભાઈ એક બટકો ભીરો હે.
એક જ બટકું પણ શરૂ કરી દીધું ને?
હા, શરૂ કરી દીધું.
હા એમ.
ખાવા જ મળે ને ભી કપા વીણવા જવાનું હોય.
હા સારું, અમને નથી ખબર. લ્યો, અમને એમ કે અહીંયા તો માંડવી ખેમાં આવેલા છે એવું લાગ્યું.
માઇન્ડ વિચાર થોડા આલે છે કપા વીણવાની.
તો એવું છે તો વાંધો નહીં.
તો
એવું લાગે તારે ડુંગળી ખેંચી નાખવી છે.
ડુંગળી ક્યાં આવવાની છે?
આમ છે રાખેલો આપણે ખોલો.
હા, અહીંયા એક ઘેરો છે ભાઈ ડુંગળીનો મસ્તીનો, તો ક્યાંય નાખતો બીજું શું?
બે એમ જ કરવું છે.
હા, કાશી છે. હા, તમે ડુંગળીમાં જાઓ એટલે તમને બધી ખબર હોય કાશી એક પાકી ગઈ કે.
ડુંગળીમાં તમે જાય હો ભાઈ.
હા હા હા, હવે ખાઈ લો હો ભાઈ. રીંગણા બટાટાનું શાક હે કે એ તાર ખાઈ લો.
અમારે સરકારી જ હોય છે કે ભાઈ.
હા, સરકાર ગમે તેવા અહીંયા આવ્યા ને તે દુના રીંગણા બટેટા રીંગણા બટેટા. આ જો હરેશની આ બધું બેસી જાય કા એ શું કર્યું હતી?
પાપડ પાપડ કાલ લીધા આપણે બપોરે ખાવા.
પાપડ. વાહ વાહ, સારું સારું સારું, જરા સાચી વાત છે. અને હા, મેં રગાભાઈ ની બેસી ગયા ને આ બાજુ અમારે બધી પાલટી. હા હા હા, ખાઈ લો ખાઈ લો.
બેસી ગયા.
એટલે અવિનાશ ખાય હે?
હા હા, ગોળ ખાઈ કા.
હા ભાઈ, જો બધા બેસી જાય જમવા, હવે આપણે જમી લઈએ. તો ફેમિલી જો અહીંયા હેલિકોપ્ટર છે ને એક ધારા ઘડીએ ને ઘડીએ ઘડીએ ને ઘડીએ તો અહીંયા હાવ હાવ બાજુ બાજુમાં તે હાવ હેઠા ટાટા મારે.
કેટલું મસ્ત
જો અહીંયા જોઈ લો એવું
આમ તો
હાવ નીચે હે તો એટલા બધે જોવે હે જો એક ધારા તો હાવ અહીંયા નીચે નીચે તે હેલિકોપ્ટર ને ઓટે હે તો.
કાંઈ ગયું? હા જરૂર, હાવ બાજુમાં આવી ગયું ને. જો આ હેલિકોપ્ટર હેનું છે ને એ ખાસ કરીને કમેન્ટની અંદર જણાવી દેજો. આવું હેલિકોપ્ટર હેનું આવે એમ. કેવો હેલિકોપ્ટર વટે કા?
મસ્ત અવિનાશ કેવા જોવા પડી માથે હેઠળ જોયું નહીં, હેઠ હેઠ જોઈ રહ્યો. હજુ હજી મને તો જવ જવ થાય. ઓવડું મોટું કા કવડું મોટું.
હા તો ભાઈ જો હેલિકોપ્ટર વેઠી તો બધા પાછા જોવા મીડા અને ખાઈને બસ જો આગળ થોડીક વારમાં કપા વીણવા જવાનું છે હવે પાછું. તો ફેમિલી જો બધા કપા વીણવા આવ્યા છે અને અહીંયા અમારે કાપા પીરા છે તે જો ગાંહડી બાંધે છે. પપ્પાની માઇન માઇન ગાંહડી બાંધે છે. આવડી ગાંહડી છે આમાં. જો આવી રીતે ગાંહડી બાંધવાની હોય. આજ પહેલી વાર બતાવ્યું, ઘણા સમયથી આયા આપણે વ્લોગ કપામાં ઘણી વાર બને પણ ગાંહડીને એવું બાંધવાનું એવું બહુ ન બતાવતા હોય. આજ બતાવું છું. તો આવી રીતે હોય. હવે પાછી નાખવા જવાનું એટલે ઠામે ઓલું ઘર છે ને એ ના સુધી ના લઈને જવાની હોય એવું એ બધું. ને હવે પાછા તો ભાઈ કપાને વીણવા મળીએ. કપા બહુ મસ્ત મસ્ત છે.
ભડકું લેવા આવેલો હો.
હે
રીલ એડિટિંગ કરાવી કે તે ભડકું લેવા આવ્યો.
હા ના રે ના, કાંઈ એડિટિંગ નહીં કરી દે કોઈ હો ભાઈ.
રીલ એડિટિંગ કરાવી કે એટલે ભડકું લેવા આવેલો હો.
હા હા ભાઈ ભાઈ બધા હે ને રમેશ ને રઘુની બે હે ને કોમેડી વિડીયો બનાવે ઇન્સ્ટાગ્રામની અંદર, બહુ મસ્ત મસ્ત. રાજ જેઠવા નામની આઈડી છે. જાતો તમે બધા જોઈ આવજો કેવા બનાવે, પાછા કમેન્ટ કરીને આવજો. ને કપા જોવો એમ બહુ મસ્ત મસ્ત છે. જુઓ ખાલી કમેન્ટ કરી દો કેવો કપા છે એમ. જોરદાર કપા છે કા?
હા મસ્ત નો છે ને એટલે બહાર ગયું.
હા વાહ પીડા ભાઈ રઘુની ની સાથે ટોલા પણ પુગાડી દીધો. તો ભાઈ વેણો મળી સાના મને ઘડીક વાર.
ફાઇનલી જો ફેમિલી છૂટા થઈ જશે ને આવડા બધા તો જો ટ્રેક્ટરમાં ચડવા માંડ્યા. બા અને અવિનાશની જાય ઊભા. ઓય અવિનાશ તા ભાઈ બુમ બુમમાં એને મોઢું જો થઈ ગયું કાળું કાળું,
બૂમ બૂમ માં કે કોઈને કે બૂમ બૂમ હા કે Fight બસારા બેન ટાઈટ ના બેન ટાઈટ ના બેન ગાલ ને Fight જો બસારા બાય બાય કરે ટાટા જો જો.
દાંત કાઢે ઈ. હે હમ તાતા ને આ જો બધા કપા ને એવું જોખે છે. મોટા ભાઈ ની બધા છે કપા ને એવું જોખે ને આવડે તા અંદર બેસી ગયા તો બધા. હંસા ભાભી ભાગો
ભાગું જોઈ ને દીને હાથમી ગયો.
ઠેક તે જાવ અમાર ને આવું.
તમે અહીં રોકાયા હતા ને અમે તો વ્યા જઈએ.
હા તે અહીં રોકાવાનું જ છે અમારે. જાય ઢગલા ઉપર હુઈ જાવ પાણાના.
એમને મોટું ધાબુ છે, ધાબા પર હુઈ જાતો. અમે સવારમાં ભાત લેતા ગોડાઉન છે ને એમાં હુઈ જા રે ને ટિફિન લેતા
યા યા
આજ.
ટાટા. તો જો એવું બધું અત્યારમાં હાલે છે ને હવે જવું છે અમારા ઘરે. ઝૂંપડું ઈ ઘર જ કહેવાય એમ જ્યાં બદલી ના. તો હવે જવું ડાયરેક્ટ ઘેરે.
તો ફાઇનલી જો ભાઈ અત્યારે ઘરે ભાગ્યા છે ટ્રેક્ટરમાં બેન જો કાપ્યા.
ઊભી થઈ ગઈ, બહુ રજા લાગતા હે કે નહીં એટલે.
હા, બધા તો બેઠા છે અંદર, રોજા લાગે બધાને, રોજા પણ બહુ આવે છે ટ્રેક્ટરમાં. તો ફેમિલી ઘરે આવી ગયા ને અમારા બેન બેસી જશે રોટલા બનાવવા, અને અહીંયા શરૂ છે ચોળા ને એવું મળવાનું. કાં કાં
હે
તે સોરા તો ફોલ હતી ને શાક મૂકું છું તો ફોલો જ પડે ને.
હા હા, ફોલવા પડે, ફોલવા પડે ભાઈ. એવું બધું કામ અત્યારમાં ઘેર આવીને શરૂ હોય ભાઈ.
ને મારા ભાભીને કહી દે હું રોટલા નહીં કરું. આ એ આમ થા તો કાયમ હાજમાં આવે ને મારે જ કરવાના વળી.
કેમ રોટલા તારે જ કરવાના છે? હા, તારે જ રોટલા બનાવવાના છે.
હું નહીં કરું, હું તો અહીંયા ભાગે આગળ.
તમે કેમ ન કરો?
હે
હે, હવારમાં હું કરું ખબર છે? આ તમારે કરવા પડે તે એ તમારે રોટલા કરવાના છે, ઊભું ના થવાનું, તમારે જ કરવાનું છે.
હું આગળ ઊભી થઈ, આપણે કઈ કરવાનું નહીં,
શાક એ તમારે કરવાનું છે, રોટલા તમારે જ કરવાનું છે. આ તો ખાલી બેઠે ને તે ફોલી દઉં.
બધું હું નહીં કરું કઈ. હા, મારે કઈ કરવાનું જ નહીં, હું આગળ તો ભાગું જ છું.
લે
કાંઈ ના
હા
હા, મારે અહીં રહેવું નહીં, ઘેરે વહી જવું.
ભાગવાનું હો,
લે, આ તો ભાઈ ઝઘડો થઈ ગયો હે બા, ઝઘડો થઈ ગયો.
ઘેરે ને જવાનું ને આઈને જ રહેવાનું છે તમારે.
હું જો
રોવા મળી કે? શાંતિ જા, શાંતિ જા, શાંતિ જા બેન,
બેન તો રોવે.
બરે જી રોવે તો રોવે, ગમે કરવું રોટલા એને જ કરવાના.
શાંતિ જા હવે. હે હા, એ કે રોટલા કરવાનું કીધું કે રોટલા ને શાક ને બધું તમારે જ બનાવવાનું એમ.
એ ભાભી બેટા તી બેન બનાવવું તો લઈ દેખવું લઈ બેટા.
એ કાયમ મારે જ કરવાનું, આવીને રોટલા તો કરું છું.
હા, બાને તો હા લે લે તો અરે અરે
એમાં હું દુબળા પડી જાય, રોટલા કરે તો હારે એક ને એક જગ્યાએ બેઠા બેઠા.
બાને તો અવિનાશને રાખવાનું એટલે કઈ વાંધો ન હોય.
મારે તો ભાઈ
તું બનાવી નાખતી હોય તો પણ બેનને કહેતી.
એ બેનને જ કરવાના,
હા, મને જ કીધે રાખે.
હે,
એ બેનને જ કરવાનું, કોઈ કરતા નહીં કે પાછું તમને કે કાયમી કરવું એમ.
કાયમ તો બનાવતી હોય
એ કારો કારો કરતી હવે બેન નથી, મેં અમે વારા કરી નાખ્યા, આ બેનને કરવાનું કાંઈ માર કરવાની એમ.
એવું છે?
હા, ભરે રોવું તો રોવે ને ઘેરે જાવ ઘેરે જાય ને બેહું તો બેહે, પણ રોટલા એને કરવાના.
તો કાલથી કપાઈ ન વીણું,
હા હે
અરે કપાઈ વીરવાનું હંધું કરવાનું.
કાલથી કપાઈ ન વીણવાની, હેઠે બેવાનું છે મારે.
હા, તો ઘેરે બી દાદા.
હા, તે એમ જ કરવાનું, ઘેરે જ વહી જવાનું.
હા, ઘેરે જઈને હીરા ઘા છે.
હીરે ને કહું ઘેર જઈને બે.
તમે ભાઈ મારા છો.
કેમ મારું કરે બેટા, કેમ મારું કરે
તો ભાઈ થોડોક ઝઘડો થઈ ગયો છે ભાઈ રોટલા ને એવું બનાવવામાં, કારણ કે ભાઈ કાંઈ પછી અત્યારે હે ને હાજે આવીને થાકી ગયેલા હોય ને રોટલા ને એવું બેનને બનાવવું પડે, આને બનાવવું પડે, બેને બળ પડે છે. તો બા હવે તમે બનાવવાનું શરૂ કરી દો.
બળ તો હા, કાલથી છે તમારે એકે નહીં બનાવું, હું ઘડ નાખી બીજું હું રોટલા.
હા હા, બે માં લેકે ને બનાવો કીજો.
હા, એકે નહીં બનાવ્યું, બે માં લાગે કાંઈ રાંધ્યું નથી, હું રાંધી નાખી.
હા
તમને તો બળ પડતું હોય તો. હા ભાઈ, એકે નહીં, તું એ
હા, બસ બસ બેન.
હા બસ,
બેન નો બનાવતી, રૂપા તું એ નો બનાવતી.
હા હો, બે માં લેકે ન બનાવજો, સોની બનાવી નાખજો, સોની બનાવી નાખજો ને.
હું બનાવી નાખી બીજું. હાલો બેન ઊભા થાવ, બનાવી નાખું.
હા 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 ચાલ.
હા બી હવે હાલે.
તો ભાઈ થોડોક ઝઘડો થઈ ગયો છે આ અમારે ઘેરે, કારણ કે ભાઈ બાંધણી થઈ ગઈ છે બહુ મોટી, કારણ કે રોટલા બનાવવા મળી ભાઈ. અને હા, તો રોટલા તો ખાવા જ જોઈએ, આપણે કોઈને કહેવાય નહીં, કારણ કે આપણે તાર માથે ખાવાનું હોય એટલે આપણે કોઈને કહેવાય નહીં.
હવે જેને ખાવું ને એને કરી નાખવાના રોટલા.
હે
હવે જેને ખાવું એને રોટલા કરી નાખવાના.
હા, અમે રોટલા બનાવીશું.
હા,
હા, ઘરેથી ઓલો તાળીઓ પડે.
એ તું બનાવી નાખજે કાલથી.
નહીં, મારે નહીં બનાવવાના રોટલા.
હે?
ને બનાવવાના.
બનાવી નાખજે હવે.
ને બનાવવા લે.
હવે ભાઈ બાજવાનું હોય બહુ.
ઓહો, મારે ને બનાવવા તે રોટલા ભરે બનાવી નાખતા.
પતી ગયું હવે. હા તો ભાઈ થોડોક મીઠો ઝઘડો થઈ ગયો હે રોટલા બનાવવા મેલી.
મીઠો ઝઘડો કહેવાય, ખારો ઝઘડો કહેવાય.
મેં રોવડાવી કે ની બેન
એ રોવે એમ નહીં બા, બા ઈ રોવે એમ નહીં બા, ઈ એને બળ પડે કે તે એવું હું હાલતું હતું કાબે.
રોટલા ઘરતી ઘરતા રોવડાવી. આમ આવી ના.
એમની હું ઘણી વાર કરું, વિડીયોમાં લીધેલું છે.
હા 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 એ હા હવે બનાવવા માંડ્યો હો. હમ તો ભાઈ જો હવે બધું રેડી થઈ ગયું છે, બનાવશે કાયમ કેમ એક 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 બે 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 રોટલા બનાવે છે. તો ફેમિલી મસ્ત મજાનું જમીને વ્યવહાર છે એ બધે હુવા કાવી નાશ
એને ઓઢું લે.
ભાઈ અહીંયા તમે ભાઈ હા હાસુ હાસુ ખોટું ખોટું
હા હા, બાદ જ ને હાસો હાસો, કઈ ખોટું થોડું કઈ મારે કઈ નહીં રહી હોય.
લે લે હા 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 એવું હે.
હા કરે તે વાહ,
હા તો આમ તો એ તો આમ તો
એને રમવું છે.
હુઈ જા બે હુઈ જા.
થાકી ગયા એક દી કામ કામ કરી કરીને થાકી જાય તો હા આવે ને તે બે એ થોડો હાલે.
હા એ હા હા તો ભાઈ એવું હતું કંઈ હાસુ હાસુ ન હોય ભાઈ, ખાલી કહેવાનું ને એવું હોય, કંઈ હાસુ ન હોય.
કીધા બે ત્રણ વેર.
બાધે જ નહીં અમારા ઘરમાં કોઈ દિવસ કોઈ કા બાજી ને બાજી કોઈ.
હા,
હમ
કોઈ જ બાંધવાનું ન હોય. આ તો હશે ને ઘડીક વાર મસ્તી કરી આવી હું.
હમ હા યા હા હા શું કરાય તું શું કરે તો એ ડોળા કાઢે તો હોઈ જાય ને હવે ભાઈ. તો હે કે એવું કંઈ હોય નહીં ભાઈ, ખાલી એમને કહેતા હોય રમેત રમેતમાં, બાકી બાંધવાનું ને એવું ન આવે. ક્યારેક કોઈ અમારા ઘરમાં બાંધ્યા જ નથી. તો બસ આજનો વ્લોગ કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.